નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી. આમોદમાં સ્થાનિક પોલીસને સાથે રાખી રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચ યોજાઈ. આમોદના સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ચિતાર મેળવ્યો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આરએએફ મદદનીશ કમાન્ડેન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં આમોદ પોલીસ મથકની અને તેમના વિસ્તારોની આરએએફની બટાલિયને પરિચય મુલાકાત લીધી હતી. આમોદના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ તેનો ચિત્તાર મેળવી ભૂતકાળમાં થયેલા તોફાનો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી પ્રાપ્ત કરી શકાય તે ઉદ્દેશ્યથી ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આમોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ આરવી કરમટિયા અને પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સાથે 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ દ્વારા આમોદ તિલક મેદાન, ચાર રસ્તા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.